ગરમીને લઈને રાહતના સમાચાર આવ્યા છે. 3 દિવસ ગરમીમાંથી આંશિક રાહત મળવાની છે. આજથી ગરમીમાંથી આંશિક રાહત મળશે. 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે. 21 તારીખથી ફરી તાપમાનમાં થશે વધારો. જોકે અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં તાપમાનનો પારો 42 ડિગ્રીએ પહોંચવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
3 दिन मतलब 18, 19, 20 अप्रैल, इसमें तापमान में आपका गिरावट होएगी 2 से 3 डिग्री सेंटीग्रेड। उसमें आपका तापमान में फिर बढ़ोत्तर रहेगी, ग्रेजुअल राइज होएगी 2 से 3 डिग्री सेंटीग्रेड। अभी हम जो gujarat का स्टेट के जो सौराष्ट्र कच्छ रीजन है, इसके लिए डे 1 में हम heatwave का वार्निंग दे रहे हैं येलो वार्निंग के साथ। इसमें जो 2 डिस्ट्रिक्ट आ रहे हैं आइसोलेटेड जगह में होएगी, इसमें कच्छ और राजकोट डिस्ट्रिक्ट आ रहे हैं। और जो कोस्टल क्षेत्र है, उत्तर और दक्षिण दोनों क्षेत्रों में हॉट एंड ह्यूमिड कंडीशन का फील होएगी, इसमें डिस्कम्फर्ट कंडीशन रहेगी।
અરવલ્લી મેઘરજના વેડી ડેમમાંથી કેનાલમાં પાણી છોડાયું છે. ખેડૂતોની સિંચાઈ માટે 15 ક્યુસેક પાણી છોડાયું છે. પાણી છોડાતા વેડી કેનાલ કિનારાના ખેડૂતોમાં ખુશી છે. ઉનાળા દરમિયાન બીજા તબક્કાનું પાણી છોડાયું છે. બાજરી અને ઘાસચારાના પાકમાં પણ ફાયદો થશે. સુરત પાલિકા દ્વારા તાપી નદી ગેરકાયદેસર ગટર જોડાણ ઝડપી લીધા છે. તાપી નદીને અશુદ્ધ કરવાની અનેક ફરિયાદ બાદ ચેકિંગ હાથ ધરાયું હતું. પાલિકાનું પાણી સમિતિ દ્વારા તપાસ શરૂ કરી છે અને તાપી નદીમાં ગંદા પાણી છોડવા બાબતે તપાસ હાથ ધરાઈ છે. તો ફ્લડ ગેટમાંથી ભર ઉનાળે તાપીમાં કેમિકલવાળું પાણી ઠલવાય છે. તાપી નદીમાં પાણી ગંદુ હોવાનું સામે આવ્યું છે. ચેરમેન પાણી સમિતિ તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટ બાદ પણ નદીમાં ગંદકી ઠાલવવામાં આવતી હતી. ગંદા પાણી મામલે તાત્કાલિક કાર્યવાહીના આદેશ અપાયા છે અને તાપીમાં પાલિકાની ટીમ સાથે પાણી સમિતિ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કીર્તેશ પાસેથી. જી કીર્તેશ, તાપીને અશુદ્ધ કરવાનો કારસો રચાઈ રહ્યો છે, જો કે હવે તે બાબત ખુલી ગઈ છે.
બિલકુલ, લાંબા સમયથી સુરતની તાપી નદીમાં કેમિકલ વાળું અને ગંદુ પાણી ઠાલવવાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ખાસ કરીને તાપી શુદ્ધિકરણની વાત કરવામાં આવે છે તે વચ્ચે તાપી નદીમાં ગંદા પાણી છોડવાનો મામલો સામે આવ્યો છે. ભર ઉનાળે ફળઘાટમાંથી કેમિકલ વાળું પાણી ઠલવાતું સામે આવ્યું હતું. તાપી નદીમાં પાણી ગંદુ હોવાનું સામે આવતા જ વાઇસ ચેરમેને પાણી સમિતિ અને તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટ બાદ પણ આ નદી ગંદી છે, જેને લઈને મહાનગરપાલિકાએ બોટમાં 7 કિમી સફર કરી ગટરના ગેરકાયદેસર જોડાણ શોધવા સાથે અઠવા અને રાંદેરમાં ગંદા પાણીના 60થી વધુ ફરિયાદો મળી હોવાની વિગતો પણ સામે આવી છે. એટલે કહી શકાય કે આગામી દિવસોમાં આ તમામ આઉટલેટ બંધ કરવાની તૈયારી મનપા દ્વારા કરવામાં આવી છે.
જી, આપનો આભાર. અમદાવાદ વન મોલમાં ફાયર વિભાગની મોક ડ્રીલ. આગ લાગે ત્યારે કયા પ્રકારની તકેદારી રાખવી તેને લઈને યોજાઈ મોક ડ્રીલ. ફાયર વિભાગમાં ઉચ્ચ અધિકારીઓ મોક ડ્રીલમાં હાજર રહ્યા.
ગરમીની સિઝન વધતા જ ફાયર બ્રિગેડને આગના કોલ વધારે પ્રમાણમાં મળી રહ્યા છે. અનેક જગ્યાએ આગ લાગવાના બનાવો બની રહ્યા છે, ત્યારે આ તબક્કે પ્રાથમિક જે સાવચેતીના પગલાં લેવા જોઈએ, કયા પ્રકારે લેવા જોઈએ તેની જાણકારી આપવા માટે ખાસ અમદાવાદ ફાયર બ્રિગેડ દ્વારા એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર અમદાવાદ વન મોલ છે, તેમાં આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને આ સમગ્ર મામલે વાતચીત કરવા માટે આપણી સાથે ચીફ ફાયર ઓફિસર અમિત ડોંગરે સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સર, ખાસ કરીને એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે, કયા પ્રકારની તકેદારી, કયા પ્રકારની જાણકારી જે સ્ટાફને તેમજ સિક્યુરિટી સ્ટાફને આપવામાં આવી રહી છે?
सर, नॉर्मली यहाँ पे जो अपना कमर्शियल कॉम्प्लेक्स होते हैं या फिर अपने जहाँ पे शॉप्स होते हैं, वहाँ पे फायर लोड बहुत ज़्यादा होता है, फुटप्रिंट काफ़ी ज़्यादा होते हैं और विजिटर्स लोग फ्लोटिंग होते हैं कि आज जा रहे हैं कल नहीं आएंगे, इस टाइप से। तो ये जो प्रैक्टिस है, मॉक ड्रिल है, ये हम लोग अल्फ़ा मॉल में कर रहे हैं, वस्त्रापुर में लोकेशन है और इसमें कि फायर है और 2 पर्सन इंजर्ड हैं जो फर्स्ट फ्लोर पे, और पैनिक के कारण कुछ लोग छत पे चले गए ऊपर हाइट पे, तो उनको रेस्क्यू करने की कार्रवाई यहाँ पे हो रही है।
સર, ખાસ કરીને સિક્યુરિટી સ્ટાફ અને જે મોલના સ્ટાફના લોકો છે તેને કયા પ્રકારની જાણકારી આપવામાં આવી રહી છે કે જ્યારે પણ આગ લાગે ત્યારે પ્રાથમિક તબક્કે કયા પ્રકારની તકેદારી રાખવી જોઈએ?
पहला चीज़ मैं उनसे कहूँगा कि पहली ट्रेनिंग होनी चाहिए कि पैनिक ना करे, कुछ भी इमरजेंसी सिचुएशन पैनिक ना करे, क्योंकि वही पर्सन है जो सभी को गाइड करेंगे। दूसरा चीज़, उनको अपना एस्केप रूट का पूरी जानकारी होनी चाहिए, पूरी मॉल की जहाँ पर से काम करते हैं। तीसरा, हाउसकीपिंग प्रॉपर रखें, इंश्योर करें कि प्रॉपर हाउसकीपिंग हो। जैसे हमने देखा कि हमारे जो व्हीकल्स आते हैं तो हमारा रोड प्रॉपर होना चाहिए, क्लियर होना चाहिए, बीच पार्किंग नहीं होना चाहिए। चौथा चीज़ कि फायर फाइटिंग सिस्टम और detection system proper working condition होना चाहिए, मेंटेन होने चाहिए।
Thank you sir. ખાસ કરીને આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર હાલ અમદાવાદ ફાયર બ્રિગેડ દ્વારા ખાસ આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે પણ ઊંચાઈ પર આગ લાગવાના બનાવો બનતા હોય છે ત્યારે કયા પ્રકારે આ આગ પર કાબૂ મેળવી શકાય, કયા પ્રકારની અદ્યતન સાધન સામગ્રી છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગ પાસે છે. આ તમામ જે સાધન ટેકનોલોજી સાથે અહીં ફાયર બ્રિગેડની ટીમ હાજર જોવા મળી રહી છે અને આ જે મોક ડ્રીલ છે તેનું આયોજન કરી અહીંના જે સ્ટાફ છે, સિક્યુરિટી સ્ટાફ, મોલના સ્ટાફ, તમામ લોકોને જરૂરી જાણકારી આપવામાં આવી રહી છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
નવસારીના આશાપુરી મંદિરના પાછળ ઊભી રહેલી ઇકો કારમાં આગ લાગી. સ્કૂલ વાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. નર્સરીથી કેજી સુધીના બાળકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો. શાળા સંચાલકોએ સમય સૂચકતા વાપરી બાળકોને સલામત સ્થળે ખસેડ્યા. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે અને આગમાં કાર સંપૂર્ણપણે બળી જતા મોટું નુકસાન થયું છે. પાણી અને ફોર્મનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો.
વલસાડ નજીકના પારડી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર એક ટ્રકમાં આગ લાગી હતી. એકતા હોટેલની બાજુમાં સર્વિસ રોડ પર ટ્રકમાં આગ લાગતા જ દોડધામ મચી ગઈ હતી અને થોડી જ વારમાં આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું, તો આખો ટ્રક આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયો. જોકે આ ઘટનામાં ચાલક બહાર નીકળી આવતા તેનો બચાવ થયો છે. આ ટ્રકમાં જ્વલનશીલ કેમિકલના ડ્રમ ભરેલા હતા અને જેમાં આગ લાગતા જ આગ બેકાબુ બની હતી. આગની ઊંચી જ્વાળાઓ ઉઠી હતી અને આથી આસપાસના વિસ્તારમાં પણ લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. તો આખો ટ્રક ભડકે બળ્યો હતો અને અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના વાહન વ્યવહારને પણ તેનાથી અસર થઈ હતી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો, પરંતુ આગ લાગવાનું કારણ હજુ સુધી નથી જાણી શકાયું. સુરેન્દ્રનગરમાં ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. નર્મદા કેનાલ ઓવરફ્લો થતા ફરી વળ્યા છે પાણી. દસાડાના બામણવા જરવલા ગામ પાસેની આ ઘટના છે. 500 વીઘાથી વધુ જમીનમાં ફરી વળ્યા છે પાણી અને પાણી ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન. સ્થાનિક ખેડૂતો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્રના અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી ન કરાતા કિંમતી જમીનનું ધોવાણ થયું છે. એક તરફ જિલ્લામાં અનેક જગ્યાએ પાણી માટે લોકોને વલખા મારવા પડે છે અને બીજી તરફ તંત્રના વાંકે હજારો લીટર પાણીનો વેડફાટ થાય છે.
આ બામણવા ગામની મેન કેનલ છે અને અહીંયા અમારા ખેતર આવ્યા છે. વારંવાર અરજી કરવા છતાંય કોઈ એક્શન લેવામાં નથી આવતી. આ કેનલ ઉભરી જાય વારંવાર, કંઈ દાટો આવી જાય, ગમે એ થાય, એટલે વારંવાર એક બે વખત તો પાક નિષ્ફળ ગયા છે. અને અત્યારે આ તમે જુઓ કે આ બધું પાણી બધું ફરતી બાજુ ભર્યું છે, છતાં કોઈ કાર્યવાહી લેવામાં નહીં આવતી.
સુરતમાં વિકલ અંડરપાસનું કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે લોકાર્પણ કરાયું છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ ક્રમાંક 53ના હજીરા ધુલિયા પર આવેલ બુડિયા ગભેણી જંકશન પર બ્લોક સ્પોટ રેક્ટિફિકેશનનો પ્રશ્ન લાંબા સમયથી પડતર હતો, જેના નિરાકરણ માટે વિકલ અંડરપાસ બનાવવા રજૂઆત કરાઈ હતી, જે અંડરપાસનું રૂપિયા 40 કરોડના ખર્ચે કામગીરી પૂર્ણ થતા લોકાર્પણ કરાયું. સીઆર પાટીલે રાહુલ ગાંધી પર કર્યા છે પ્રહાર. gujarat દરેક માટે આકર્ષણનું કેન્દ્ર છે. પીએમ મોદીના નેતૃત્વમાં gujarat આજે સલામત છે. 2 દિવસ gujaratમાં આવવાથી gujarat તેમનું ન થઈ જાય. જે વ્યક્તિ ઈરાદાપૂર્વક આવી રહ્યો છે તે સફળ થવાનું નથી. પાર્ટીના જ માણસો પર તેણે વિશ્વાસ નથી.
gujarat એક એવું રાજ્ય છે કે દરેકને આકર્ષણ થાય, પરંતુ જે વ્યક્તિ જે ઈરાદા સાથે આવી રહ્યો છે એ ચોક્કસપણે એમાં સફળ થવાનો નથી એવું તમને ખાતરીથી કહી શકું છું.
જેના નેતૃત્વમાં પાર્ટીના લોકોને જ વિશ્વાસ નથી, ત્યાં gujarat જેવા વિકસિત રાજ્યની અંદર બધી જ પરિસ્થિતિને પારખીને કામ કરવા લોકો, સાહસિક વૃત્તિના લોકો એ ક્યારેય નબળું નેતૃત્વ પસંદ કરતા નથી. અને એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં gujarat સલામત છે. Gujaratનો વિકાસ એ 100% સંભવિત છે. કોઈ 2 દિવસ આવી જાય એના કારણે કંઈ gujarat પોતાનો થઈ જશે એવી જે કલ્પના એ કરે છે એ ક્યારેય સાકાર થવાનું નથી.
રાજકોટની ઘટના બાદ સુરત પોલીસ એક્શનમાં આવી છે. ટ્રાફિક પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. બસ ડ્રાઈવરનું કરવામાં આવ્યું ચેકિંગ. બ્રેથ એનાલાઇઝર દ્વારા કરવામાં આવ્યું ચેકિંગ. બસ ડ્રાઈવરના લાયસન્સ પણ ચેક કરાયા.
બીઆરટીએસની બસોના ડ્રાઈવરોનું ડ્રિંક એન્ડ ડ્રાઈવ અંગેનું ચેકિંગની એક ટીમ બનાવી અને અમને સૂચના આપવામાં આવેલી હતી. જે અનુસંધાને આજરોજ વીઆર મોલની સામે આવેલા બીઆરટીએસ બસ સ્ટેન્ડ તથા આજુબાજુના બીઆરટીએસ બસ સ્ટેન્ડની અંદર જે બસો આવે છે એને રેન્ડમલી એના ડ્રાઈવરોના ડ્રાઇવિંગ લાઇસન્સ અને એમનું બ્રેથ એનાલાઇઝર વડે અમે ચેકિંગ કરેલ છે.
નવસારીના વાંસદામાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. સ્ટેટ મોનિટરિંગ સેલની સૌથી આ મોટી કાર્યવાહી છે. એક મકાનમાં છુપાવેલો નશાનો સામાન ઝડપી પાડ્યો છે. મકાનમાં હાઇબ્રિડ ગાંજો અને જોમ્બી ઈ સિગારેટનો જથ્થો છુપાવવામાં આવ્યો હતો. ટીએસસીના જથ્થાવાળી ઈ સિગારેટ મળી આવી છે. પોલીસ તન્મય પટેલ અને મિલન ધનગરની તેમણે ધરપકડ કરી છે. 8 લાખની કિંમતનો 80 ગ્રામ હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. 20 લાખની 20 નંગ જોમ્બી ઈ સિગારેટ ઝડપાઈ છે. ઈ સિગારેટ અને ગાંજાનો જથ્થો અપાવનાર વાપીના આતિફ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓએ ઈ સિગારેટ ડાર્ક વેબથી મંગાવી હતી અને જોમ્બી ઈ સિગારેટનો રાજ્યમાં પ્રથમ કેસ છે. સ્ટેટ મોનિટરિંગ સેલમાં નોંધાયો છે. સુરતમાં દારૂની હેરાફેરી માટે બુટલેગરો દ્વારા અવનવી ટ્રીક અજમાવવામાં આવી રહી છે. ટ્રાન્સપોર્ટની આડમાં વિદેશી દારૂની હેરાફેરી. પુણા પોલીસે ઝડપી પાડ્યો છે મોટી માત્રામાં વિદેશી દારૂ. પુણા ખાતે આવેલ બે અલગ અલગ ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાં પોલીસે છાપો માર્યો હતો. એસએસ હાર્ડવેરના નામથી ટ્રાન્સપોર્ટ ગોડાઉનના પાર્સલની આડમાં હેરાફેરી કરાય છે. પૂંઠાના પાર્સલની આડમાં લાવવામાં આવેલ 1.52 લાખની મત્તાનો વિદેશી દારૂ જપ્ત કરાયો છે. પુણા પોલીસે પ્રોહિબિશન હેઠળ બે અલગ અલગ ગુના નોંધીને તપાસ હાથ ધરી. પંચમહાલના વેજલપુર સ્થિત બાગાયત કેન્દ્રના મુખ્ય વૈજ્ઞાનિક ડોક્ટર એ કે સિંઘના સંશોધનના પરિપાક સ્વરૂપે હિન્દુ ધાર્મિક વૃક્ષ ગણાતા બીલી પર સંશોધન કરવામાં આવ્યું. હાલ સુધીમાં અહીં 8 પ્રકારના બિલફળ અને શાકભાજીનું સંશોધન થઈ ચૂક્યું છે. બીલી વૃક્ષ પર સંશોધન કરી વિવિધ પ્રકારના બાગાયતી બિલફળની જાત વિકસાવી છે. વૈજ્ઞાનિકોએ વર્ષ 1999થી મહેનત કરી બિલફળનું ઉત્પાદન અને સંશોધનની સિદ્ધિ પ્રાપ્ત કરી. બિલફળ ગરમીમાં આરોગ્ય અને અમૃત ફળ સમાન હોવાનો સંશોધક વૈજ્ઞાનિકો દ્વારા દાવો છે. ત્યારે ખેડૂતો માટે બિલફળની ખેતીને સરળ અને સારી ઉપજ આપનાર પાક માનવામાં આવે છે. ડુંગરાળ વિસ્તારમાં બિલફળનું ઉત્પાદન લેતા ખેડૂતો સરળતાથી આવક મેળવી રહ્યા છે.
हम इस फल को डायरेक्ट भी खा सकते हैं चम्मच से, चाहे तो इसका मावा निकाल करके पानी में डाल करके मसल करके फिर उसको छान करके शरबत बना सकते हैं। अब ये जो फल मैं दिखा रहा हूँ इसमें कम से कम 6 से 8 ग्लास शरबत बिना चीनी मिलाए आपका बन सकता है। और ये हम सभी लोग जानते हैं कि पेट की बीमारियों की एक रामबाण दवा हमारे इस बेल को बताया जाता है।
અમારા ખેડૂતોને પ્રોત્સાહક રીતે અને આ જે ખેડૂતોને જાણ કરી હતી અને ટ્રેનિંગ આપી હતી, બોલાયા હતા, એમાં અમને જાણવા મળ્યું અને ગૌમાયસી બિલ્લી અમને આપવામાં આવ્યું હતું. એનાથી અમને વાવ્યો, છોડ વાવ્યો અને એના જે આવક થઈ એ અમને સારા એવા પ્રમાણમાં થાય છે.